નમસ્કાર દોસ્તો, વિડીયોને ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે. આવા ભારતીય જનતા પાર્ટીના અમુક અમુક જે બે ટકાના જે પ્રમુખો બનીને બેઠા છે એવાથી કોઈ ડરવાની જરૂર નથી, કારણ કે ડરપોકમાં ડરપોક કોઈ હોય ને તો ભારતીય જનતા પાર્ટીના આવડા પ્રમુખો, નેતાઓ, ધારાસભ્યો, સાંસદો, આ બધા ડરપોક છે. એટલે તો તમને એ સામે આવીને નથી કહેતા, ફોનમાં ગાળો આપે છે, મન ફાવે એવી ગાળો આપે છે, મા બેનની ગાળો આપે છે. બસ એની ઓકાત ખાલી આટલી જ છે. હવે વાત મારે કરવી છે, સુદામડા ગામે જે ખેડૂતોની મહાપંચાયત યોજાઈ, એ મહાપંચાયતની અંદર ઘોડાપુર ઉમટી પડ્યું. આપણે એવું કહી શકાય, ખેડૂતોનું ઘોડાપુર ઉમટી પડ્યું. ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આવ્યા. એટલે ભારતીય જનતા પાર્ટીના અમુક અમુક લોકોથી આ દ્રશ્ય જોઈ ન શકાયા. એમને એમ થયું કે અમારી આંખો ફોડી નાખું, પણ આંખો ફોડે તો આંધળો થઈ જાય. એટલે શું એમની ઓકાત ઉપર આવી ગયા. એ લાલાવદર ગામ છે, ત્યાંથી જેટલા જેટલા લોકો આ ખેડૂત મહાપંચાયતમાં આવ્યા હતા, હવે આ પોતે ચેતન એવું કંઈક નામ છે, એ પોતે ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ છે. હવે લાલાવદરના જે કોઈ ખેડૂતો આ મહાપંચાયતમાં આવ્યા હતા, હવે મહાપંચાયત પૂરી થઈ ત્યાર પછી એ લોકો રિટર્ન જઈ રહ્યા હતા, ત્યારે એક એક વ્યક્તિને ફોન કરીને મા બેનની અભદ્રથી અભદ્ર ગાળો આપે છે. ગાળો તો ઠીક, પણ ધમકીઓ આપે છે કે તમને ડેલામાં નહીં કરવા દઈએ, તમારા ટાંટિયા ભાંગી નાખશું, તમને છરીના ઘા મારી દેશું, તમારા પર ખોટા કેસ કરીને તમને ફસાવી દેશું. અનુસૂચિત જાતિના લોકોને એમની જાતિ ઉપર ગાળો આપે છે. વિચાર કરો તમે લોકો, આ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખોની તાકાત કેટલી છે. એટલે હું કહેવા માંગુ છું ભારતીય જનતા પાર્ટીને, પૂરી ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું કે તમારા આ પ્રમુખોને માપમાં રાખો, કારણ કે હવે આમ આદમી પાર્ટીની આંધી આવી છે. જો આ તમારા પ્રમુખો માપમાં નહીં રહે ને તો એને ઉડાડીને ક્યાંય ફેંકી દેશે.
હાલો,
ઓલા રમલા ધામૈયાના જો ફોન, એને માનો પીકો મારે ભોસડીના ને.
એ બધા ફોન કેમ સ્વિચ ઓફ કરી નાખે છે? એને હું બીક લાગે છે?
એ માં સોદામણો મરી ગયો, તમે બધે મરી ગયા. શોધી નાવ જેટલા ગયા છો ને એટલે તમારે કોઈ સહી નહીં થાય સરપંચની. શોધી નાવ,
એ રમેશભાઈ ફોન દઈએ.
તમારે જરૂર પડે સહી નહીં થાય.
રમેશભાઈ, હા રમેશભાઈ ગાંધી.
શોધી નાવ.
હાલો ભાઈ, હાલો રમેશભાઈ, હાથ કરો.
હાલો.
હાલો.
હા બોલો.
હા, હું તમારે ગાઈડ મરવાની છે કેજરીવાલ તમારે હું હાલો થઈ છે?
એટલે ભાઈ હાળાનું ન હોય એવું ન હોય, આ તો જાતા હતા ગયા હતા.
લન બુઝ હવે તેથી કેતો નતો, તેથી સાપા તમે ગયા હતા તેથી ના પાડી હતી. તમારે ગાઈડ મરી હોય તો ગાઈડમાં લોડા ભરે તો હોવારમાં તમારે બધાયની.
ઈ એમાં એવું થોડું હોય ભલા મને ગયા તો ગયા હતા ને એમાં શું થઈ ગયું?
હા તો ગાઈડ મરવા તમારે રાજકારણ કરવાનું, ભોસડી નાખો ગામના કામ તમે કરવા મળો બધા જાઓ.
પેલા કામની વાત મેં તને ક્યારે કીધું તો તમે કૌશિકભાઈ વેકરિયા આવે તેથી અમે ત્યાં નતા બેઠા.
તમારી તમારી હાથોથી લોડાવ માતરીની આંખે હું તો ભોસડી દઉં તમારી આંખે, તમારી હાથોથી શોધી દઉં.
એટલે
છોકરી તમે લઈ આવ્યા છો તમારી આંખે તો લોડાવું તમારી હાથોથી મારે એ નથી બોલતા. શોધી બદલે કાંઈ ભલે.
પણ અમે ક્યાં પણ બીજે ક્યાં ગયા?
આ અમિત લઈ આવ્યો ને એ મારું નામ આવ્યું છે, નકર સીઠાવ તમારી તો હેસિયત નથી લોડાવ. તમે હું લઈ આવતા હતા?
પણ એવું
તમારી હાથોથી હું આંખે છું એ ખબર છે તમને?
પણ એ જોય તો એવું હું ક્યાં કહું છું કઈ તમે કીધું
આ તો ચોઈસ તો લોડાવ ગાયને મરવા શોધી દઉં તમારે તમારે
પણ એમ લડવી ન હોય પણ આ તો ગયા તા બસ હતી ગયા તા બે ગયા તા.
ભોસડી ના, હું તાલુકા ભાજપનો પ્રમુખ છું, મારા ગામમાંથી માર ખોદે ને હા શોધી નાખો.
હા.
આ તો લોડા તું ધામેલ્યો એટલે તારી ગાંડમાં ધરી મારતો લોડા. આ મારો ભાઈબંધ નો કાકો છે ને પીકીના, મારો બાપ ભંગ્યો હોય સવારમાં તારી ગાંડમાં સરી ન મારું તો લોડા. આ તું મારા ભાઈબંધ નો કાકો છો એટલે તું ભોસડી ના કઈ કેમતો નથી તને.
પેલા પણ અમે ગયા તા ને ગયા તા એમાં શું થઈ ગયું તને એમ ન
આ તો ભોસડી ના તને કેદું ની રાત પડી તો રાજકારણ રોલ
રાજકારણ અમે ગયા પણ અમે રાજકારણમાં ગયા કે
હા તો તમારી માં શોધાવા જતા અરવિંદ કેજરીવાલની જાનમાં તમારે હાડુભાઈ છે લોડાવ. તમારે હું નજીક શું કે ઈ લોડો નજીક છે?
એટલે તું નજીક પણ એ નજીક તો તું હોય એવું થોડું હોય.
તો તમારી માં શોધાવા ગયો તો ભોસડી ના તમારી સિવાય કોઈ જાતું નથી, મારો પિત્તો ફાટે છે.
એટલે ભાઈ એટલું બધું થોડું શાંત રહેવાય. અમે ક્યાં પણ ક્યાં બીજા ખોલે બે ગયા.
હું બધાની માં શોધી
પાણી આમ
કીધું મેં કેતન હારે સંબંધ પૂરો કરી નાખ્યો ફોન કરીને.
હા.
મેં કીધું તારે મારા સંબંધ લીધો, તમે જો ભંગ્યાનો લોડાનો હોય મારા ઢેલે કોઈ દી આવી ને રમભાઈ મારા ઘરે તો તો ભંગ્યાનો લોડાનો હોય મારે ઘરે કોઈ જ નહીં આવતો.
હા. નો આવો ને એમ થોડો પછી આવું તું ના પડે તો અમારે થોડું હોય.
અને બજાર વચ્ચે તને નો મારું ને તો દીનું લાખાની ઓલાદ નહીં ભોસડીના તારા ટાંગા ભાંગી નાખું બજાર વચ્ચે.
હા
રમેશ મગનના ટાંગા હું નો ભાંગું ને તો હું મારા બાપની ઓલાદ નહીં ભોસડીના, યાદ રાખજે.
લે એટલી બધી તને રી કેમ ચડી ગઈ?
તું તારી રાહ જોઈ બેઠો છું શોધીને, તને રાતમાં ન મારો તો મારી માં માથે બીજો થયો હોય ભોસડીના. રાતમાં મારું તારી માં શોધી નાખું પીકીના. મારું રાજકારણ ખતમ કરવા
પણ મેં તને કઈ કીધું એમ નહીં, હું તને કઈ કીધું? મેં તને કઈ કીધું?
માં શોધા તું તું આમ આદમી પાર્ટીમાં હું છો લોડા? તારે તારે તારો બનેવી થાય છે ભોસડીના કેજરીવાલ? હે, તારો બનેવી થાય છે એ માં સોદામણો?
ભલે, પણ એવું નતું એલા ભાઈ, અમે તો ગયા હતા, અમે શું કરવું?
ભોસડીના તેથી તમે સાપા થઈ ગયા તેથી ના પાડી હતી તને લોડા જાતો નહીં એમ.
હમ
ના નથી પાડી?
ના તો પાડી દીધો.
આ તો તમારી માં સોદાવા જાવ છો તમે ભોસડી ના શોધી ના એક આપવાને મોટો કરીને તમે મને શોધે વાગી જવાબ પીકી ના. તમે હજી ઓળખતા નથી મને ભોસડી ના.
હવે ભાઈ
એક આખો મોટો કરીને માં સોદામણા ડેલા તાળું નહીં ખોલવા દઉં પીકી ના.
કાંઈ વાંધો નહીં, લે એમાં શું થઈ ગયું?
તો માં સોદામણા કાંઈ ડેલી ખોલજે તારી માને થાય હોય તો ભોસડીના જમનામાં થાય હોય તો બે ખોલજે પીકીના. જો તને નો ઉડાડી નાખું મારો બાપ દીકરો હોય ભોસડીના.
લે એટલી બધી તને રી ચડી ગઈ?
અરે રી ને માં સોદામણા વાટે બેઠો હું તો નથી, તમે એટલે ટાંગા નો ભાંગું મને કીધું પીકી ના.
પણ એટલું બધું તને પણ શું થઈ ગયું એમ? અમે તને કઈ કીધું? તને કઈ કીધું?
માં સોદામણા હું તાલુકા ભાજપનો પ્રમુખ છું. મારા ગામમાંથી માણસો જાય ને ખોટા પીકી ના તમારી માને લોડો.
પણ હવે
આ આપા એક જ બાકી કે ચેતન તમે હિજડાવશો માં સોદામણા. તમારા હિજડાનું ધ્યાન મેં રાખ્યું પીકી ના. તમે માતરિયાની છોકરી લઈ આવ્યો ને માં સોદામણો ધામ મારું. તમારી ગાય તો માં સોદામણો તમારે જવું તું
એટલે પણ તને ક્યારે ના પાડી? પણ પણ તને ક્યારે ના પાડી તું મને કે?
શોધી ના. તમારો દીકરો બનીને કામ કર્યું, હવે તમારી ગાયમાં સરી મારું કોણ બકે
પણ પણ તને ક્યારે અમે ના પાડી તું એમ કે કે ભાઈ રમભાઈ આવજો?
ના ના તમે મારી મારી ભોસડી નો મારી વાય શીખાશો તમે રમભાઈ.
પેલા બહુ કરે છે હવે, કોઈ વાય નથી એલા ભાઈ.
મારી વાય શીખાશો આવું કરીને
હા
કેજરીવાલની મને બોતેર પીકા તમારી બધા ગયા છો ને એ દસ ગયા હોય તો દસ બારે બારે બાર મને બોતેર પીકા. જો બા સોદમનો કાયદાની સુંગલમાં તમને ફસાવી તમારી માં નો શોધું તો મારું નામ ફેરવી નાખજો પીકી નાવ. માં સોદામણાવ એક વાર આદિવાસી દવા પીવા જો તમારી માને શોધે જેલના હળિયા નો ગણાવું મારું નામ દીધું ફેરવી નાખજો. શોધી નાવ. હવે મારા મગજમાં ચડી ગયા તમે ભોસડી ના બધા.
પણ એલા પણ મેં અમે તને કઈ કહી છે તું એલા એટલો બધો તું
તો તમારી માં સોદાવા તમારે કેજરીવાલ તમારે હાટું ભાઈ છે,
પણ આ તો ભાઈ થોડો હોય, પણ એવું એ તો તું તું જ કરે છે એમ, એવું થોડું છે.
તમારે કામ કોણ કરે? તમારે કામ કોણ કરે? તમારે કામ કોણ કરે? તો તમારી માં સોદાવા કેજરીવાલની ગાડીમાં કરો તમારી માં તમારી ભોસડી
તમે આમાં એ ના એવું એવું નતું, ચોટીલા જતા હતા ને એટલે ગયા હતા, નકર નકર એવું ન હોય કે અમે જાતા હોય.
આ ઢેઢા ગયા છે ને ના નો કરી દઉં તો મારું નામ ફેરવી રાખજો.
હા હા
માં સોદામણા પ્લોટે લઈ લઉં.
એ એ તો ભાઈ તો હા
હા ઢેઢા તમારી.
અરે આવ્યા છે ને મકાન વગરના લોડા, તું એને મકાન દઈ દેજે, ભોસડીના પાણી એનો છો ને દઈ દેજે મકાન.
મારી હારે પણ મારી.